27% OBC અનામત સાથે પ્રથમવાર આજે ગ્રામ પંચાયતની ચૂંટણી છે. આજે રાજ્યની 3541 ગ્રામ પંચાયતની ચૂંટણી છે. સામાન્ય ચૂંટણી આજે જોવા મળશે. આ સાથે જ આજે રાજ્યની 353 ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી છે. 3656 સરપંચની બેઠક તો 16,224 સભ્યો માટે ચૂંટણી છે. રાજ્યના 10,479 મતદાન મથક પર મતદાન યોજાશે. 3939 સંવેદનશીલ, 366 અતિ સંવેદનશીલ મતદાન મથક છે. 81 લાખ મતદારો પંચાયતોમાં સરપંચ અને સભ્યોને ચૂંટશે. રાજ્યમાં અત્યાર સુધીમાં 751 ગ્રામ પંચાયતો સંપૂર્ણ બિનહરીફ છે. રાજ્યની પંચાયતોની ચૂંટણી બેલેટ પેપરથી મતદાન. 4000થી વધારે પંચાયતમાં છેલ્લા 3 વર્ષથી વહીવટી શાસન. 1400 પંચાયતોની 30 જૂનના મુદત પૂર્ણ થઈ રહી છે. 6 તાલુકામાં વિધાનસભાની પેટા ચૂંટણીને કારણે પંચાયતની ચૂંટણી રદ. કડી, જોટાણા, ભેસાણ, વિસાવદર તાલુકામાં પંચાયતની ચૂંટણી રદ. જૂનાગઢ ગ્રામ્ય અને બગસરા તાલુકામાં પણ પંચાયતની ચૂંટણી રદ. તો 4000થી વધારે પંચાયતોમાં છેલ્લા 3 વર્ષથી વહીવટી શાસન છે. આ સાથે જ 1400 પંચાયતોની 30 જૂનના જે મુદત છે તે પૂર્ણ થવા જઈ રહી છે. જૂનાગઢ ગ્રામ્ય અને બગસરા તાલુકામાં પણ જે પંચાયતની ચૂંટણી હતી તેને રદ કરવામાં આવી છે. 6 તાલુકામાં વિધાનસભાની પેટા ચૂંટણીને કારણે ત્યાં પંચાયતની ચૂંટણી રદ કરવામાં આવી છે.
રાજ્યની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને વહેલી સવારથી મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોધિકા તાલુકાના કાંગસિયાળી ગામે, કે જે ગામની અંદર સરપંચ સામે અવિશ્વાસની દરખાસ્ત થઈ હતી, દરખાસ્ત બાદ જોઈ શકાય છે કે અત્યારે જે મતદારો છે તે વહેલી સવારથી અત્યારે મતદારોની લાઈનો જોવા મળી રહી છે. રાજકોટ જિલ્લાની વાત કરવામાં આવે તો 48 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે, જેમાંથી 22 જેટલી ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીની અંદર અંદાજિત 1.25 લાખ કરતાં વધારે મતદારો છે તે બેલેટ પેપરથી મતદાન કરી રહ્યા છે. 700 જેટલા કર્મચારીઓ ચૂંટણી ફરજ પર છે. રાજકોટ તાલુકાની 6, ઉપલેટાની 7, ધોરાજીની 16, ગોંડલ 15, કોટડા સાંગાણી 2, લોધિકા 4, પડધરી 2, જેતપુર 11, જામકંડોરણા 6, વિછિયા 36 અને જસદણની અંદર 45 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી અત્યારે વહેલી સવારથી યોજાઈ રહી છે. કાંગસિયાળી ગામ છે ત્યાં અત્યારે મતદારો વહેલી સવારથી મતદાન કરવા માટે પહોંચ્યા છે. એક તરફ ખેતીની સિઝન છે, એટલે કે વાવણીની સિઝન છે, બીજી તરફ આ રીતે ગ્રામ પંચાયતની જે ચૂંટણી છે, ચૂંટણીને લઈને મતદાન વહેલી સવારથી થઈ રહ્યું છે. અત્યારે અહીંયા 3 જેટલા ઉમેદવારો સરપંચ પદના ઉમેદવારો છે, તેના માટે મતદાનની પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, Abp Asmita, રાજકોટ.
વડોદરા જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી અત્યારે અંકોડિયા ગામ આપણે છીએ અને આપ જોઈ શકો છો અહીંયા થોડી સમસ્યા પણ છે. શું સમસ્યા છે? જે ઉમેદવાર છે તે પણ ત્યાં કહેવા માટે આવ્યા છે અને વાત કરી રહ્યા છે અધિકારીઓ સાથે, તેમની રજૂઆત છે. શું રજૂઆત છે એમની સાથે પણ વાત કરીશું. પણ આમ જોઈ શકો છો અત્યારે મતદાનની પ્રક્રિયા શરૂ થઈ છે અને ખૂબ મોટી સંખ્યામાં જે મતદારો તેઓ પહોંચ્યા છે. જોયો તમે અહીંયા જે આ સિક્કા વાગે છે, આપ જોઈ શકો છો તેની પણ અહીંયા જે ઉમેદવાર છે તેઓ અહીંયા કહી રહ્યા છે કે જે સિક્કા વાગવા જોઈએ તે યોગ્ય સિક્કા નથી વાગી રહ્યા અને તેની તેમને ફરિયાદ છે. સતત અહીંયા અનેક ઉમેદવારો મેદાનમાં છે. અંકોડિયા ગામની વાત છે. અહીંયા વાત કરવાનો પણ પ્રયાસ કરીશું કે સમસ્યા કેમ વધી રહી છે. સદભાવના પેનલના મયુરબેન પટેલ અહીંયા છે. મયુરબેન, શું કહેશો, શું મતદાનમાં કોઈ સમસ્યા છે? તમે અહીંયા પહોંચ્યા છો, શું સિક્કા નહીં
તો મતદારો એવું કહે છે કે સિક્કાની ઇંક થોડી લાઇટ પડે છે, એટલે સિક્કાઓ આછા પડે છે એવું કહે છે.
શામાં સિક્કા આછા પડી રહ્યા છે?
આ ચિહ્ન નિશાન છે આપણું, એના પર સિક્કો મારે છે મતદારો, તે થોડા લાઇટ પડે છે બેલેટ પેપર પર.
બેલેટ પેપર જે લોકો મત આપીને બહાર નીકળે એ તમને
હા, બહાર મત આપીને બહાર નીકળ્યા છે મતદારો, તે અમને ફરિયાદ કર્યા તો હું અંદર કહેવા આવી અધિકારીને કે સિક્કા બેલેટ પેપર પર સિક્કા ઓછા પડે છે.
સિક્કા બરોબર વાગતા નથી તેવી તેમની ફરિયાદ છે અને ખૂબ મોટી સંખ્યામાં મતદારો મતદાન કરી રહ્યા છે. સમગ્ર વ્યવસ્થા અહીંયા જોઈ શકો છો, અધિકારીઓ છે, મતપેટીઓ છે અને મતપેટીઓની અંદર અત્યારે મતદાન જે લોકો કરી રહ્યા છે.
અરવલ્લી જિલ્લામાં આજે 133 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે. વાત કરવામાં આવે તો જિલ્લામાં અલગ અલગ મથકો પર 423 મતદાન મથકો પર 133 જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે. હાલ આપણે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ટીંટોઈ ગામ ખાતે છીએ, જ્યાં ટીંટોઈ પ્રાથમિક શાળામાં છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, વહેલી સવારથી જ જે મતદારો પોતાનો ભાવિક મત આપવા પહોંચી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ટીંટોઈ ગ્રામ પંચાયતની અંદર સરપંચ પદ માટે 8 જેટલા ઉમેદવારો મેદાને છે, તેમજ જે 12 જેટલા વોર્ડ છે જેમાં 8 વોર્ડ સમરસ થયા છે અને 4 વોર્ડ માટે 11 જેટલા સભ્યો મેદાને છે. એટલે કે કહી શકાય કે રસાકસીની જંગ સામે અહીં મતદારો પોતાનો ભાવિક મત આપવા અહીં પહોંચી રહ્યા છે. હાલ બેલેટ પેપરની અંદર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન શરૂ છે અને દૂર દૂરથી આજુબાજુ વિસ્તારથી અહીં જે મતદારો પોતાનો ભાવિક મત આપવા પહોંચી રહ્યા છે અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Devang Chaudhary, ABP Asmita, Aravalli.
ભારે વરસાદની આગાહીને લઈને જે મતદાનની પ્રક્રિયા આજે શરૂ થઈ છે તે આ છે ગામ કુંભલમેર ગામના જે ભારે વરસાદને આગે જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી બનાસકાંઠાની અંદર 14 તાલુકામાં 322 જે પંચાયતની આજે મતદાન થશે અને 309 સરપંચની સીટ ઉપર 700થી 5 અને આ વોર્ડના સભ્યોની જે સીટ માટે જે થશે મતદાન, 794 મતદાન મથકો છે, એમાં 1112 મતદાનનું બૂથ છે અને 6,48,211 મતદારો છે. પોતાના અધિકારનો મતનો ઉપયોગ કરશે ને 1118થી સુરક્ષ જવાનો જે ચુસ્ત બંદોબસ્તમાં વચ્ચે અહીંયા થશે આ મતદાન થશે. આ જિલ્લાની અંદર 118 જે ચૂંટણી અધિકારીઓ છે અને 118 મદદ અધિકારીઓની સાથે 45,000 પોલીસનો કાફલો જે જોવા મળી રહ્યો છે. ત્યાં તે જોઈને અત્યારે જો આ જે વરસાદની માહોલની અંદર જે 322નું જે સરપંચનું જે ભાવિ છે એ અત્યારે મતદાન થઈ રહ્યું છે અને જ્યારે મતદાન જે જ્યારે ત્યારે તે કોણ જીતશે એ તો જોવાનું રહેશે. પણ હાલ જે મતદારો અત્યારે જે કુંભલમેરની ગામની અંદર ઉત્સાહીથી મતદાન કરી રહ્યા છે અને તમામ લોકો અત્યારે જે મતદાન કરવા આવી રહ્યા છે. Ratan Sagiya, ABP Asmita, Banaskantha.
ગુજરાતની સાથે કચ્છમાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન જે છે તે આજે યોજાઈ રહ્યું છે. હાલ દ્રશ્યોમાં જોઈ શકાય છે, વહેલી સવારથી જ લોકો જે છે તે ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન કરવા માટે લોકો જે છે તે મતદાન મથક ઉપર પહોંચ્યા છે. સમગ્ર કચ્છની વાત કરવામાં આવે તો 166 પંચાયતોમાંથી 30 ગ્રામ પંચાયત જે છે તે સમરસ બની છે. 129 પંચાયત ઉપર ચૂંટણી જે છે તે યોજવામાં આવી રહી છે. હાલ દ્રશ્યોમાં જોઈ શકાય છે, વહેલી સવારથી જ મોટી કતાર જે છે તે ગ્રામ્ય વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. આજે વહેલી સવારથી જ વાતાવરણમાં જે છે તે પલટો આવ્યો છે. વરસાદ જેવો વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે લોકોમાં પણ જે છે વરસાદને લઈને લોકો પણ જે છે તે મતદાન મથક ઉપર નથી પહોંચી રહ્યા. પરંતુ વાત કરવામાં આવે જે પ્રમાણે વરસાદ જે છે તે ઓછું થઈ રહ્યું છે, લોકો જે છે તે મતદાન મથક ઉપર મતદાન કરવા પોતાનું પહોંચી રહ્યા છે. મહત્ત્વની વાત એ છે કે બેલેટ પેપરથી મતદાન થઈ રહ્યું છે, લોકોમાં પણ ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યું છે. Harshad Thakur, ABP Asmita.